વડોદરા શહેરમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ બાદ બપોરે વરસાદ શરૂ થયો હતો. આ સમયે કારેલીબાગ મુક્તાનંદ ત્રણ રસ્તા પાસે એક વૃક્ષ ધરાશયી થયો હતો, જેમાં એક કાર અને એક રિક્ષા દબાઈ ગઈ હતી. જો કે સદનસીબે કાર અને રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો હતો. આજરોજ વડોદરા શહેરના કારેલીબાગ મુક્તાનંદથી પાણીની ટાંકી તરફ જતા આઈસીઆઈસીઆઈ બેંક પાસે એક મોટું વૃક્ષ ધરાશયી થઈ ગયું હતું, જેમાં નીચે એક મારુતિ કાર અને એક રિક્ષા દબાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ આવી અને વૃક્ષને સાઈડમાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને કોર્પોરેશનના માધ્યમથી ત્યાં જેસીબી અને ડમ્પર મંગાવીને આ વૃક્ષને તાત્કાલિક નિકાલ થાય અને રસ્તો રાબેતા મુજબ ફરીથી ચાલુ થાય તેવા પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરમાં આવેલ મુક્તાનંદ ત્રણ રસ્તાથી જે સંગમ જવાનો જે મુખ્ય માર્ગ છે, આજે જે કહેવાય છે કે મહાકાય વૃક્ષ જે વરસાદના કારણે ધરાશાયી થયું છે. હાલમાં જે એક કાર અને એક રિક્ષાને નુકસાન થયું છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરની તંત્ર ઘોર નિંદ્રામાં છે. અવારનવાર વડોદરા શહેરની અંદર વૃક્ષો જે ધરાશય થતા હોય ત્યારે જે ચોમાસા પહેલે પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જે તમામ ઝાડો જે મહાકાય વૃક્ષો હોય છે તેને કટિંગ કરવાના હોય છે, પરંતુ જે કહેવાય છે કે હાલમાં તમામ રીતે વડોદરા શહેરનું કોર્પોરેશન નિષ્ફળ સાબિત થયું છે. હાલમાં જે વડોદરા શહેરના નગરજનોને જે હાલાકી પડી રહી છે, તો ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી અમારી અપીલ છે કે જેટલા પણ મહાકાય વૃક્ષો છે તેની છટણી કરવામાં આવે તેવી ખાસ કરીને સૂચના આપવી જોઈએ. સાથે સાથે જે પણ અધિકારીઓ કામચોર છે એ કામચોર અધિકારીઓને કેસી કેબિનમાંથી બહાર કાઢી અને જે તે સ્થળો પર મોકલવા જોઈએ, જેથી કરીને વડોદરા શહેરના નગરજનોને રાહત મળી શકે. કારણ કે રોજે રોજ જે જે ઝાડો પડી રહ્યા છે તો એનાથી ઘણું નુકસાન જે વડોદરા શહેરના નગરજનોને થતું હોય તો એ વડોદરા શહેર માટે શોભા નથી આપતું.